આવી ગઈ તું? બે દિવસ થયા તું ના આવતી. તને ખબર નથી કે આવી રીતે સોનલને છે તો આપણે પછી વહેલું આવી જવાય. આ તો હું કેટલો સામાન લેવા ગઈ હતી એલી, બધુંય જો અત્યારે હમો નમો મૂક્યો. પછી મેં કીધું કે હું નહીં હોય ને તો હું કહું સંદીપને બધું કામ આવે, ક્યારેક હોય તો બધું ઘરમાં પડ્યું હોય તો ખાવા થાય. તો આવી ન જવાય એલી, હે? કેટલો ટાઈમ, બે દિવસ હું રાહ જોઈ ને તારો પાછો ફોન બંધ. હારું, આજ તો તું આવી હતી. આ તો હા મારી કમર નથી કામ કરતી, એટલું બધું દુખે છે. સોનલ બેન, એમાં એવું છે કે છે ને અમારે ઘેર મહેમાન આવી ગયા હતા ને અમારે છે ને થોડું કામ હતું ને તેમ બહાર ઓસિંતાના વયા ગયા હતા ને ફોન ક્યાંથી ઉપાડો? મારો ફોન હું ઘેર ભૂલી ગઈ હતી. મને એમ થયું કે મારો ફોન ખોવાઈ ગયો. તાતા ઘેર આવીને તો તનિયા બાઈને પીડ્યો તો ઓલા ખાટલા ઉપર. તે અ, મેં કીધું કે આઈ હે માં, આ તો ફોન આવી છે. હું કહું સોનલબેનના ફોન આવ્યા હે, મને તમારો નંબર યાદ નંબરે અને તમે મને ફોન કર્યા રાખતા હે, પણ શું કરવું મારે સોનલબેન? કંઈ વાંધો નહીં, હવે હું આવી ગઈ ને હવે તમે ઉપાધિ કરો માં, જે કામ હોય ને એ તમે મને કહેતા જાઓ, ખોટી ઓલી કરો માં. એ તો કંઈ વાંધો નહીં, પણ છે ને ગમે ત્યાં જઈએ ને આપણે તો આપણે છે ને કામ કરવાનું હોય ને એટલે કહેતું જવાય. હું પછી તારી રાહે હું કેટલું વ- ઓલું કર્યું એમાં તો હું હેરાન થઈ ગઈ બે દિવસમાં. તો અહીંયા ગેંડીમાં વાસણ હું કર્યા અને પેટમાં દુખ્યું, દવાખાને જવું પડ્યું ને. વાત માની, આ તો તને ખાલી વાત કરું, પણ છે ને તારે કોઈને જાવું તો મને એ પ્રમાણે ખબર પડે. તો પછી અમે છે ને રસોઈ શું કહેવાય તૈયાર લઈ આવે ને જમવાનું, તો મારે કંઈ કરવું ન પડે. સાચી વાત ને? હે, હવે તું રજા પાડ ને તો હવે છે ને તું મને વ્યવસ્થિત કહીને જાજે. હો, ઓલા માસીએ આમ જ કર્યું હતું, પછી છે ને મારે બધું જોવું પડે ને, એટલે તને કહું છું હો. ના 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 સોનલબેન, હવે ના ઓલું થાય કંઈ. બસ તમને ખબર છે ને મારું કામ તો કેવું કમ્પ્લીટ હોય ને તમને બધી ખબર છે ને મારી ત્યાં મને એવું કંઈ ન હોય કે મારે કાં રજા પાડી, પણ મારે ઓસિંતાનું બધી જવાનું થયું ને એટલે પાછો ફોન ભૂલાઈ ગયો, નકર તો હું તમને ફોનમાં કહી દઉં. મને પાછા કંઈ કોઈના નંબર યાદ ન રહે. હા, શું કહું સોનલબેન, એટલે હારી છે ને તમારી તબિયત હવે? હે, તમે એમ કહો કે મને ઠીક નહોતું, હવે ધ્યાન રાખજો. હવે તમારે કંઈ મને સીધા રાખો ને બસ, તમારે જે કામ હોય હો તમે ઉપાધિ કરો માં, હું છે હવે આવી ગઈ. મને બધાય કોસે, બેનને એમ ન થયું કે મારી બેન હાસી હે, મને જ કે મને જ કે મારો હું વાક, મારો હું વાક છે ને બધાય હવે કેવું રાખું, બધાયનું કેવું રાખું? પેટ અ, માં જેણી બેન છે એ મને આમ કરે છે કે બેન તારો વાક છે, બેન તારો વાક છે. દીકરાએ કાઢી મૂકી, બે દીકરાએ કાઢી મૂકી, હવે બેને એમ કે ને આ ડોહો તા કોઈ દી ડોહાએ મારો સાથ ન દીધો, જિંદગીમાં સાથ ન દીધો. રોગી થોડી હળેર થાઉં, રોગી થોડી હળેર થાવામાં સ્યારી કોર સ્યારી કોર. મારે તો હવે નોખું જ રહેવું ભલે, બે દીકરા આવે ને તોય કહી દે હું સટા કે છે ને મને રૂપિયા નાખી દેજો, મારે કંઈ તમારે ભેગું રહેવાનું થતું નથી ને મેં અટાણ સુધી મોટા કર્યા, બધુંય કર્યું, રૂપિયા ન મોકલી શકો મા બાપને? વાતું કરતા કંઈ હું કંઈ કામ કરવા જ છે મારે, બધું ઈ જ કરવાનું.
આવે એટલી વાર છે, આવવા દ્યો છોકરાઓને. જો ને હવે ત્યાં બધું કરી નાખું કે નહીં? હા, મગજ દુખી ગયો મારું તો હવે વિચારીને. ડોહાને એમ નથી થતું કે મારી ઘરવાળી કરીએ, બીજું કોણ કરીએ? સોનલ વહુ, સોનલ વહુ, કાં સોનલ વહુ નથી આવતી, નથી સંદીપ આવતો? મારે એકવાર વાત નથી કરી બે છોકરાઓને. એમ નથી થતું કે મારી મા અટાણે હું છે, ક્યાં છે, કઈ એમ નથી થતું. જોતા વિચાર થાય મને ત્યાં વિચાર થાય, આવવા દે એટલે હરખી ના લાવું બેયને. જો ને તું હાવ થાકી ગઈ હું. એ તમને કહું, પગ દુખે તો દબાવી દઉં. કાલે ત્યાં મોડા મોડા આવ્યા જો ને તમે હાવ વાડીએથી ને બહુ કામ વધી ગયું નહીં તમારે? ગોયરું સો રૂપિયા હાટું છે ને તમે રોગે રોગે હેરાન ન થાવ ત્રણ કલાક, એના કરતાં હું અહીં જો જઈ ઠામ લુગડા કરી આવું તી વાંધો ના આવે. હે એટલે કહું હજાર બારસો રૂપિયા આપણે જી દૂધના ને આપણે જી કંઈ સામાન લેવો હોય વાંધો ના આવે. ને છોકરાને તો હું બેહાડી દઉં, ખોટું હું બિસાડી. કાલ કેવલો શીકુવાળો ભાઈ આવ્યો હતી કે બેન વીસના જ કિલો છે. હું કહું ભાઈ ઘરમાં દસ છે, તને વીસના કિલો તો મારે દસ રૂપિયા છે, મારે આખો દી મનમાં કહું હલવાના છે. તો રડી છોકરી રડી. હું કહું રડ મામા, હું તને કાલ લઈ દે, મારે પાસે પૈસા ન રે. હે એટલે નાતા તમે સો રૂપિયા દીધા હતી, વાંધો નહીં આવે. દુખે ટાટિયા તમારા તો દબાવી દઉં. હે તમને કહું છું ને મારે તમને એક વાત એ કહેવાની હતી તી હું કહું કે હા, તમને કહી દઉં. એ તમે હુઈ નથી ગયા ને પાછા જવાબ ન દ્યો તી.
બોલ ને, શું કામ છે? તું બોલે ના, પગ નથી દુખતા મને, સારું છે, કંઈ વાંધો નથી એમ કા. હવે તો સારું છે એમ. એટલે જ મેં તું કાલ છે ને કામ કરી આવ્યો. હું કહું હોય ને રૂપિયા તો આપણે ખાવા પીવું તો લઈ દઈ છોકરાને, બીજું તો આપણાથી નથી થતું કંઈ. હે કોઈ વાત આવે ને શીકુવાળો તો લઈ દેજો અડધો કિલો, છોકરો ખાય ને છોકરી ખાય, બે જણા ખાય ને, બરાબર ને? હા, એટલે જ હું કહું કાલ બે ત્રણ કલાક વધારે કરી આવ્યો. આવી પરિસ્થિતિ હવે આવી જવાય, આ મોહાઈ બગડીમાં તો બધું થઈ ગયું. હે હું એ જ કહું છું, હું તું મને વાત કરવા માગે છે?
એ હું એમ કહેતી હતી કે છે ને માસી તમારા છે ને એનો ફોન આવ્યો તો તમે જો ને ફોન ભૂલી ગયા હતા કાલથી. તી માસીએ તો મને ઉધડી લીધી, ઉધડી લીધી, તમારા મા બાપને કાઢી મૂક્યા હી કે. મેં કીધું કે અમે નથી કાઢી મૂક્યા, હું કહું તમે પૂછજો, હું કહું કે તમારા દીકરાને એની રીતે વયા ગયા ને હું કહું મને એમ કે કે તું મોઈલે જા. હું કહું મને થોડું એમ કહેવાય, હે હાસી વાત કરું તમને તો કે ના, તું મારા દીકરાને કહેજે કે આવે ને એટલે ફોન કરે ને તમારે અહીંયા આવવાનું થાહે. ને સંદીપને કીધું કે અહીં ફેસલો કરો, તમારા મા બાપ કે રખડે હારા લાગો તમે કે હે મા બાપને નથી રાખતા. મેં કીધું અમારો શું વાક છે? હે હા શું કહું ને તમને તો ત્યાં પછી કે ના તું ફોન આવે ને એટલે કરજે ને કરજે. મેં કીધું કે હા હું આવીએ ને એટલે પાકું ફોન કરી. એવા ઉધરા લેતા તા લે મને. હું કા બા તા હાવ સડામણી જ કરતા હે, ત્યાં જઈને બેનને બધી વાતો કરી દીધી હે. માને બા તા હાવ બોલું કરે હો, તમને કહું છું હે.
મનીષાબેન, હવે તમે છૂટી કરો. હવે તો છોકરા જમાડાઈ ગયા, અસલ જો રહોડું સાફ થઈ ગયું, અસલ થઈ ગયું. તમારે આવીને તેમ થાય સિટીમાં આવ્યા હો, એવું અસલ રહોડું છે કા મનીષાબેન? મને તો એવું ગમે તમારે રહોડું. તમારે તો પાછી જગ્યા કેવી છે મોટી બધી જતા તે બધું હાવ થઈ જાય કા? હા, હાસી વાત છે, જગ્યાએ મોટી છે. કચરા પોતાવાળી જોને રૂપિયા કેટલા લઈ લેશે. <laughs> તે ઓલી હજી ના આવી લે ઠામ કરવા છે ને, એને ખબર છે કે આજ મેં જમાડ્યા બધાય તો જાજા બધા ઠામડા હે, પણ કોઈ નહીં ને બેન શીકડા રાખે ને તમે જોવો તો એવા શીકડા ઠામ ઉતા પાછા ગેંડીએ વિસરું આ મને ખીજાય, તું ઓલીને જ રાખ ને કાકા, પણ હાવ જરી ગહાય નહીં. અમારે કેટલી વાર એની પાસે જવું પડે, તમે હરખા ઠામ કરજો, તમે હરખા કરજો, તો કે હા હરખા જ કરી, હરખા જ કરી એમ કરે, પણ શીકડા શીકડા ને રકાબ્યું વાહે સોઈતું હોય ને એ તમે જોવો તો હા પાછી પસાડે ને બે તો રકાબી ફોડ નાખીને મારે ઘેર આવીને ઠામ ટકવા હા આવી છે. હા હો, અને હા હું છે બાપા કઈ નહીં. હું કોઈ રૂપ તમને એમ થયું ને કે હવે બિચારાને કંઈ ખાવા પીવાનું એટલું ઘટે છે, તો પછી તમારે એમ થાય ને કે જોઈને કામ આવે હે રૂપિયા હોય તો. હાસી વાત છે તમારી. કોઈ કહેવાય તો કે આ તમારા સીકરા છે ઠામ હારું. હું તો ઠામ કરવા બેઠી હતી તા મને કે ઓલા મમતાબેન એ કે કે છે ને એ કે કે ઠામ કરો માં કે હમણાં આવી ઓલા કરવા. મેં તો હા લે હારું લે. તો તમારે જો જમવાનું પતી ગયું, બધું થઈ ગયું, છોકરીઓ જમાઈ ગયું તી હું કહું કે હવે હું નીકળું તી રસોડું જાય, મેં બધું હમું નમું કરી દીધું. હો મને ન ગમે જેવું તેવું કામ તો મને મોર નથી ગમતું મોર. હા સાચી વાત છે. ના ના અસલ કરી દીધું શોખ. હું હમણાં ઈ જ જોતી હતી આવી ને હું કહું જોઈ લે કેવું કરી દીધું. કાં તમારે હાહુ જમવા નહીં આવ્યા? મંગુમાં આવ્યા હોત તો જમવા એને હાટું લેતા જાવ, ન કરો અસલ પૂરી ને શાક ને ચણાનું હે ખાહે તો લેતા જાવ. હે મારે તો મલક હોય તું પછી છે ને હું નહીં ભર દઈ ઠામું ટકવા આવી ને ત્યાં આપણે એમ થાય ને કે છોકરા ખાય બિસાડા તી એને ભર દઈ. જો તમારે જોતું હોય થોડું ભર દઉં, પછી એને દેખતી હોય ને તમને દઉં ને તો ઓલું થાય હજી આવી નથી ને તો તમને હું નાખી દઉં કહેતા હોય તો. તમારે હાહુ ના આવ્યા જમવાતી આથી તો થોડુંક નાખી ને તમારે હાવ તામ કા ખાવાનું સટલા છે. એ કાલે જ કહેતા હતા કે પૂરી કરીને કવિતા પૂરી કરીને. મેં કીધું હા બા કરી હું કહું તમને આઈનું તો પછી એ બી સારા કે હું હરમાવ ન છોકરી જમાડ્યું એમાં મારે શું આવવાનું હોય કે તમારા ભાઈ તો આખો દી જો ને ટિફિન લઈને વયા જાય. તે બાને હવે હું ઘેર જઈ ને બા કે મને ખાલી વઘારેલ ભાતી કે કરી દેજે. તો મેં કીધું બા હું આવીશ ને તો કરી દઈ. હમણાં એમ જ કરવાની હતી કે ઘેર જઈને તમને કંઈ મારાથી એમ તો ન કહેવાય કે ન થાય વાત. હાથી તો થોડી ખીર ને સાણ શાક ને પૂરી ભરી દો, કંઈ વાંધો નહીં, ખાઈ લે બિસાડા. અહીં સટડા આવ્યા છે ને તેને ભાવે. હા એટલે જ ને હું કહું કાંઈ ભર દઉં. હા ઘડીક ઊભો, હમણાં ભર દઉં, બધા ડબલામાં નાખ દઉં હો ને, જરીક વાર ઊભો. હા હું તો ઊભી, મેં મલક મહેનત કરી, મારા હાહુ ખીચડી ખાઈને કરતા ખાઈ લે ને બિસાડા, એને એવી ખીર ને સરણ શાક ને પૂરી ભાવે સટલા છે ને ભર દે ને, ઓલી આવી તો પછી દેવાય નહીં દે. તમને કહું કાલ હાઈનો ઓલો સંભારો પડ્યો ગાજરનો, જોઈએ તો નાખતા હું થોડોક તમને એમની પડ્યો. હાથી નાખ દે ને સંભારો, કઈ બગડે નહીં, તમે ખાઈ જાઓ. હા નાખી દો તમારે હાઈ જાય, ખાલી ખીચડીને રોટલા જ કરવાની દે. કેટલોક છે એમ તા છે હો વાઈટ કો ભીરો, અમારે પછી કોઈ નહીં ખાય તો નાખ દઉં તમને. હાથી નાખ દે નાખ દે, હા કઈ વાંધો નહીં. કોક દી કેવું હોય દેવું અમને તો અમે તો ખાઈ લઈએ, કોઈ અમને એવું ન હોય. હા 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 સંભારો કેવો હશે લે તેલ વાળો, ખબર નહીં, સાખી ખબર પડે. આ તો શાક ને એવું કઈ નહોતી, મને કઈ ખબર ન પડી તો એ નથી કીધી તેલ છે તેલ છે. હમ, તેલ વગર કઈ ભાવે શાક? બેન કાં રોવે? તને કેવાનું રોવું આવે એ તને કહું છું. એ બેન કાં રોવે છે?
મને કોઈ બોલાવવામાં મારું મારું કોઈ નથી રાખતું. મારું કોઈ રાખતું હોય ને તો હું એને કહું. મારું કોઈ ઓલું નથી કરતા કે હા આને આમ છે ને આને આમ છે ને, કંઈ કોઈને એમ નથી થતું કે મારી બા છે. બેન તું માં જેણી બેન છે તો મારો વાક કાઢે, સારું લાગે? સામે બનેવી ઊભા, મને હવે કેવું મોઢું દેખાડતા હરમ થાય. તને એમ થાય કે તારો દીકરો સારો છે ને એટલે તને નથી ખબર. મારે તો ઉપાડ્યું છે બેન, ઉપાડ્યું છે. તું રોયા રોય થામાં, તું આમ હામું જો, ખોટે ખોટી તું રોયા રાખે. રોવાથી કંઈ થાય? વાતું કરતી. તને મેં એમ કીધું કે છે ને ખોટે ખોટું બેન વહુ નામ ન કરાય, જે હાસી વહુ હોય એનો સાથ દેવાય. તો અટાણે તારો સાથ દેત ને તું અટાણામાં હેરાન થાસ એ થાત. હું તને એમ સમજાવું, ભલે મારે એક જ દીકરો છે પણ મારે છે ને એનો જી હોય ને હું હાસું દીકરાને હાસું હોય તો દીકરાને કહું ને વહુને હોય તો વહુને કહું, તો વાલા લાગી. હું તો હાસી વાત કરું બેન, તને એમ થાય હે તને હું સાથ દેવાનું કહેતી હતી કે તને તારા પનેવી હારે કંઈ સામે કંઈ હું થોડી કંઈ ખીજાવા માગતી હોય, પણ તને સાથ દેવાનું કહેતી હતી. હેતા બેન ખૂબ બધાયનો સાથ દીધો, ખૂબ દીધો. અંતે એમ થયું કે હાલ એક બેન છે એને ત્યાં જાઉં, એ બેને આમ કરી નાખ્યું. બેન મારી ભૂલ છે બધી, બધી મારી જ ભૂલ હોય ને બેન, મેં જ બધું કર્યું છે ને તારા બંનેવીને ક્યાં ખબર છે? તને નથી ખબર બેન મેં કેટલા હાઈસવા કેટલા બધાને પરણાવ્યા, હે કામ કર્યા, ખૂબ કામ કર્યા, પાણી ભર્યા, ન્યાય હું એટલું કામ કરીને બીજે જાતી કામ કરવા. હે તને એમ નથી થતું? તને તો બેન પહેલેથી જ સુખ છે, પહેલેથી. હારે આવી તને નથી ખબર કંઈ કે કેવી મારી હાલત હતી બેન, કેવી. જો બેન એ હવ હવના નસીબમાં હોય ને એ હું હવને જડે. આ તારા મોટાને જો જઈ ને ઝીણકાને જો, એવું ન હોય, નસીબમાં હોય જડે, કંઈ એવું ન રાખવાનું હોય. ખૂબ કામ કર્યા, આપણા નસીબમાં હોય કામ કરવાનું કરવું પડે. હવે તાર નિરાજ છે ને, એકના વગરના બે દીકરા છે, ભગવાન એને ન્યાય સંતાન છે. હવે તારે ઈથી વિશેષ શું જોઈએ બેન? તો શાંતિથી રહે ને. હે જો જઈ બનેવી કેટલું સારું ઓલું કરે, એ બિસાડા કોઈ બોલે હે એક તો ગાંઠે જ ના એમ કહે કે આપણે કોઈને હેરાન ન કરાય, બે માણસ રહીએ, પણ આપણે તો એવું ન થાય ને કે માં મારી બેન હવે એવડી ઉંમરે કામ કરે, એટલે તો હું બેયને બોલાવું છું. હે તું ખોટી ઓલી કરમાં બેન. ના મારે સામું જોઈને વાત કરી, ઈમણી ખોયુંની બેઠી હતી. હવે રોવાનું બંધ કર તો મને પછી ન ગમે. મને એમ થાય કે મેં મારી બેનને રોપરાવી, થયું થઈ ગયું, હવે મૂકી દે. હવે બસ છોકરા આવે તો બધી વાતો કરી દેજે. બીજું શું આપણે હવે કહેવાનું હોય? મોટાને ત્યાં જવું હોય તો એને વાત કર, ઝીણકાને ત્યાં જવું હોય તો એને વાત કર. હે બે આવીએ પછી હું અહીં બધી મિટિંગ કરી લ્યો, તમારે જીમ કરવું હોય બધાને. અમે તો હું તો જો બેન વયસમાં કંઈ બોલવા નથી, હું કઈ ખાલી છોકરાઓને તમારી મા બાપ છે, તમે લઈ જાઓ, બરાબર ને? ને તું હું તો કંઈ અહીં છ મહિના રહી કે મારો દીકરો મને ના નથી પાડતો કે તમારા રોટલા મને ભારે ન પડે, પણ છે ને આપણે દીકરાને હારા લાગીએ, બરાબર ને બેન?
એ તા બેન ન્યા છારા લાગી. આ તો મને આવી રીતે થયું ન તાર ઘેર કેટલા વરસથી આવી નથી આવું. કોઈ દી મને ક્યાંય જાવું જ ન ગમે બેન, ઘર સિવાય કોઈ દી હું ક્યાંય ન જાઉં. હું હાસી વાત કરું? હું થોડી બેન તને કંઈ આવવા ના પાડું હે? તું તો એટલા વરહે આવી તો મને તો આ હરખની હેલી થઈ ગઈ હતી. આવી રીતે આવી નહોતી ખબર પણ હે કંઈ હું થોડી ના પાડું તને. તું તમારી બેન છે તો મને આવી ન ગમે હું હે?